જામકંડોરણામાં સરકારી હોસ્પિટલના કમૅચારીનો વિદાય સમારંભ યોજાયો. જામકંડોરણામાં સરકારી હોસ્પિટલમાં એક્સરે ટેકનિશિયન તરીકે ફરજ બજાવતા પરસોત્તમભાઈ અજુડિયા વયમર્યાદાને કારણે નિવૃત્ત થતાં તેનો વિદાય સમારંભ યોજાયો હતો. પરસોત્તમભાઈ અજુડિયા છેલ્લા ત્રીસ વર્ષથી જામકંડોરણાની સરકારી હોસ્પિટલમાં એક્સરે ટેકનિશિયન તરીકે ફરજ બજાવતા હતા. નોકરીનો સમયગાળો પૂર્ણ થતાં તમામ સ્ટાફ દ્વારા તેમની કામગીરીને બિરદાવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ વિદાય સમારંભમાં અધિક્ષક doctor Pathik Dholakia, medical officer doctor Tirth Patel, doctor Bharat Bamrotiya, physiotherapist doctor Brijesh Gathiya, pharmacist Arvindbhai Vadaliya, lab technician Kiranbhai Hirpara સહિતના તમામ સ્ટાફે હાજરી આપી હતી. જામકંડોરણાથી મનસુખ બાલદાનો રિપોર્ટ, PADRA twenty four.
અધિક્ષક સાહેબ શ્રી, ડૉક્ટર સાહેબ શ્રી, ગઢિયા સાહેબ, આ ક્લાસ થ્રીના અમારો સ્ટાફ, ક્લાસ ફોરના અમારો ભાઈઓ બહેનો, બધા ભાઈઓ બહેનો, બધાનો ખૂબ ખૂબ આભારી છું. મને બધાનો બહુ સહકાર મળ્યો છે, સાથ મળ્યો છે અને બધાએ મને સાથ સહકાર આપ્યો છે અને હું બધાથી પ્રસન્ન છું. બસ એટલું કે હું.